છોટાઉદેપુરમાં ઉપેન્દ્ર રાઠવાએ અર્જુન રાઠવાને આપી છે બદનક્ષીની નોટિસ. જિલ્લા ભાજપ પ્રમુખ ઉપેન્દ્ર રાઠવાની અર્જુન રાઠવાની નોટિસ. થોડા દિવસ પહેલા જ અર્જુન રાઠવાએ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી ભાજપ ઉમેદવારે જિલ્લા ભાજપ પ્રમુખને માર મારવાની પોસ્ટ કરી હતી. જિલ્લા ભાજપ પ્રમુખને રૂમમાં પૂરી માર મારવાની પોસ્ટ અંગે નોટિસ અપાઈ છે. ઉપેન્દ્ર રાઠવાએ પોસ્ટ અને ઘટનાને પાયાવિહોણી ગણાવી. આવો કોઈ બનાવ બન્યો ન હોવા છતાં અર્જુન રાઠવાએ પોસ્ટ આપી નોટિસ. અર્જુન રાઠવા સામે 2.5 કરોડનો બદનક્ષીનો દાવો કરવાની પણ નોટિસ અપાઈ છે.
અર્જુનભાઈ રાઠવાએ સોશિયલ મીડિયામાં એપ્રિલ માસની ચોથી તારીખની આસપાસ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે મારી ઉપર ખોટો આક્ષેપ કરી અને મને સમાજમાં બદનામ કરવાનો પ્રયત્ન કર્યો હતો ફેસબુક અને વોટ્સઅપના અમુક અમુક ગ્રુપોમાં, જે વિરુદ્ધ ગઈકાલે મારા વકીલ મારફતે અર્જુનભાઈ રાઠવાને મેં લીગલ નોટિસ આપેલ છે અને 2.5 કરોડ રૂપિયાની માનહાનિનો દાવો એમની પર કરેલ છે. જો એ લેખિતમાં માફી નહીં માંગે તો મારે આગળની કાયદેસરની કાર્યવાહી કરવાની ફરજ પડશે. કે જિલ્લા ભાજપના પ્રમુખ ઉપેન્દ્રભાઈ રાઠવાને ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવાએ ઘરમાં પૂરીને માર માર્યો. હકીકતમાં આવો કોઈ બનાવ બનેલ નથી, પરંતુ ભારતીય જનતા પાર્ટીને બદનામ કરવા, અમારા ઉમેદવારને બદનામ કરવા અને ભારતીય જનતા પાર્ટી તરફથી લોકોને વિશ્વાસ ઉઠે અને સહાનુભૂતિના મત મળે એ માટે કોંગ્રેસના આ કાર્યકર્તાએ આવું કૃત્ય કર્યું છે, જેને અમે વખોડીએ છીએ.